જય શ્રી કૃષ્ણ, સીતારામ ને જય રામા પીર. અમે આવી ગયા વાડીએ અને અમારે જો આ થોડાક બે જ છોડવા વાવવાના છે. કેટલા છે? 1, 2, 3, 4, 5, 6 ને 7. 7 છોડવા છે ને એમાંથી કદાચ ચાર થઈ જાય ને તો અમે ઘરના 4 જણા છે, તો એ અમારે એટલું શાક થઈ રહે 4 છોડવાનું. હવે આપણે આ રીંગણીને છોડવા વાવી દઈએ, બે મરચીના છોડવા લઈ આવીએ એ વાવી દઈએ ને બધાય વાવવાના છે અહીંયા. તો હાલો આપણે વાવી દઈએ છોડવા. અને અવાર માંડવી તો બહુ સારામાં સારી છે. આજ થોડાક સાટા છૂટી છે, સાટા તો સારામાં સારા છે, પણ માંડવી એ સારી છે. હવે કોઈને કંઈ વાંધોય નથી અવારના વરસમાં, કેમ કે વરસાદ જોતા પૂરતા થયા એટલે ખેડૂભાઈને બધાને બહુ પાણી નથી પાવા પડ્યા ને મોલય બધાને બહુ સારો સારો છે અને વરસાદે જોતા પૂરતા જ થયા. હવે જો બહુ વરસાદ થયો ને તો અમારા ખેડૂભાઈને થોડોક નુકસાન છે. થઈ ગયા ચોખ્ખો. અને હવે આપણે આ રીંગણીના છોડવા લઈ આવ્યા ને એ બે વાવી દઈ.
આની પહેલાં અહીંયા જ છોડવા વાવ્યા હતા રીંગણીના, પણ વરસાદ વધારે થયો ને એટલે બરી ગયા. હવે આ છોડવાનું શું થાય, થાય કે બરી જાય, જી થાય એ વાવી તો ખરી.
જો અહીં વાવવાનો છે રીંગણીનો. હરખું જરીક દબાઈ દો.
આપણા રીંગણીના છોડવા વવાઈ ગયા. ઓલી સાઈડ રીંગણી વાવીને આ સાઈડ ફૂલઝાડ ને એવું બધું વાવવું છે. બેક બેક વાવ્યા હજી વાવવા. ફૂલઝાડનો થોડોક શોખ વધારે છે એટલે આસે આસે ધૂળ કાઢી ક્યારામાંથી અને પછી થોડીક નવી ધૂળ નાખ્યું અને થોડોક ઊંડેરો ક્યારો થાય ને તો થોડુંક પાણી એમાં ભરાય તો ફૂલ ઝાડમાં ભરાવદાર થાય ઝાડવાને બધુંય, નકર તો પાણી બધુંય નીકળી જાય. અને ફરતી પારી કરીને પછી એક દી હજી આવ્યું ને નવરાઈતી નરિયાને પારી કરી જાહું, નરિયા પડ્યા હે.
સુરત કોઈ દી નથી પાઉંભાજી ખવડાવી તમે નથી, અને અહીંયા આવ્યા પછી કોઈ દી પીઝા નથી ખવડાવી. અહીંયા આવ્યા પછી જો લુગડા જોડે સારી ડ્રેસ લઈ નથી દીધો. અને હવે કરો ઢહેડા હાકો પાવડા ત્રિકમ ને દાંતેડિયું નેદવાનું.